ગઈકાલે 13/9/2025ના રોજ ભરૂચ શહેર જામા મસ્જિદ પર મરાઠા સમાજના કહેવાતા ચક્રવર્તી રાજા જે કંઈ પણ છે, એમની જન્મ જયંતિ નિમિત્તે મહારાષ્ટ્રથી આવનારા મરાઠી ભાઈઓ જે દર વર્ષે કદાચ આવતા જ હોય છે આસ્થા પ્રમાણે, અને આ પ્રોપર્ટી પણ હેરિટેજ વિભાગની છે, સૌના માટે, સમાજ અને દરેકના માટે, દરેક સમાજ માટે ખુલ્લી છે અને શાંતિપ્રિય રીતે વર્ષોથી આવે છે, જાય છે જોઈને, અને એ થતી હતી પ્રોસેસ. ગયા વર્ષે પણ જૂના ટ્રસ્ટી હતા, આજે પણ અમે નવા ટ્રસ્ટીઓ સાથે મળીને ગઈકાલનો પ્રોગ્રામ શાંતિપૂર્વક થતો હતો. પરંતુ સંધ્યાકાળના સમયગાળાના અંદર આ એક વ્યક્તિ જેને રાજસ્થાનની જયપુરની કોર્ટે, હાઈકોર્ટે જેને આતંકવાદી ઘોષિત કરેલો છે, એ એક વ્યક્તિના આવવાથી જે ગઈકાલે ભરૂચ શહેરમાં શાંતિનું વાતાવરણ ખોરવાત, આ શહેર ઘણા બધા ફસાતોમાં ફસાઈ જત, આ પોલીસ ચાર ગણી લગાવવી પડત એવી પરિસ્થિતિ ઊભી થઈ શકતી હતી. પરંતુ ટ્રસ્ટીઓની સૂઝબૂછના કારણે આ બનાવ અટક્યો. આજે અમે ગઈકાલની ઘટનાને લઈને એસપી ઓફિસ પર કાલ રાતના અમે એસપી ઓફિસના સંપર્કમાં માંડવાની કોશિશ કરતા હતા. આજે 11 વાગ્યાનો સમય આપ્યો હતો, પરંતુ અમને હાલમાં હમણાં ગાંગુલી સાહેબ મળ્યા. માલિક કરે કે એસપી બને, કારણ કે એમણે આજે અમને મુલાકાત આપી, બરાબર છે, અમારા માટે તો એસપી સમાન જ છે. એટલે ગાંગુલી સાહેબ મળ્યા અને અમે તમામ ટ્રસ્ટીઓ, જેમ કે અમારા પ્રેસિડન્ટ મૌલાના કુરેશી સાહેબ, સફી કાપડિયા સાહેબ છે, અબ્દુલભાઈ છે, નઈમભાઈ છે, ઇમ્તિયાઝભાઈ છે, હું છે, ઈસુફભાઈ છે, આ બધા ટ્રસ્ટીઓ મંડળ વકીલ સાથે મળ્યા અને એમને રજૂઆત કરી. અમારી રજૂઆત શાંતિથી સાંભળી કે ભાઈ, આ એક વ્યક્તિ જેની ઉપર આટલા બધા લાંછન લાગેલા છે, જેના કારણે વારંવાર એનો ઇતિહાસ જોવો, ભૂતકાળ જોવો, વારંવાર શહેરની શાંતિ ખોરવાય તે પ્રમાણના એનો પ્રયત્ન રહે છે. આજે અમારામાં મુસ્લિમો કરતા મને એવું લાગે છે કે જે મહારાષ્ટ્રથી મરાઠી સમાજના ભાઈ બહેનો આવતા હતા, એમનામાં એક ડર ફેલાવવાની કોશિશ કરી છે, એમનામાં એક ભય પેદા કરવાની કોશિશ કરી છે કે એ લોકો આવતા અટકે. આ કોણે કર્યું છે? આ એક આતંકવાદી વિચારધારાની ધારા ધરાવતો ભાવિશ પટેલ ઉર્ફે નિત્યાનંદ સ્વામી બનીને સમાજને ધોકો આપે છે. આવા લોકોને એમના સમાજના લોકો પણ સ્વીકારતા નહીં હોય, અમારી તો વાત છોડો. પણ હું પ્રશાસનને એટલું જ કહેવા માંગુ છું કે આવા એક ન્યુસન્સને શું આપણા શહેરમાંથી દૂર ન કરાવી શકાય? એક જ અમારો પ્રશાસનને આ સવાલ હતો કે આ એકના કારણે આટલું બધું પ્રશાસન દાવ પર કેમ લાગે છે? આપણા શહેરની શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન થાય છે તો પ્રશાસન એને કેમ સાંકી લે છે? અને શરમ આવે છે કે જ્યારે એ આવે ત્યારે એને પ્રોટેક્શન મળે છે. એટલે ભાઈ, કોને પ્રોટેક્શન આપો છો તમે અને શા માટે આપો છો? એના વિચાર શું છે?
એ આપણી પ્રાથમિક જવાબદારી બને, પ્રત્યેક નાગરિકની જવાબદારી બને છે. આજે મને ગાંગુલી સાહેબે સાંભળ્યા, હવે અમે રાહ જોઈએ છીએ કે શું એક્શન લે છે. આજે એક્શન લેશે તો કાલે આ બનાવ ન બને એના માટે આપણે આ એક્શન લેવાનું છે. ગઈકાલે તો આ શાંતિનો માહોલ ખોરવાતા બચ્યો, પણ ઘડી ઘડી ક્યારે એવું થશે? કારણ કે દરેક સમાજ આને સાંખી ન લે. એટલે આજે અમારી રજૂઆત હતી, તે આજે અમે ગાંગુલી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને એમણે સાંભળી છે અને વિશ્વાસ આપ્યો છે કે કાર્યવાહી કરશે.
થવા જોઈએ તો તમામ લોકો સારી રીતે આવ્યા તો અમે એમને આવકાર્યા, પણ આવ્યો એક વ્યક્તિ આવ્યો ને એના આવવાથી આ માહોલ ક્રિએટ છે, તો અમે એવું છે કે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય. મુસ્લિમ સમાજ વર્ષોથી શાંતિપ્રિય સમાજ હતો, રહેશે ને છે, પરંતુ આવા વ્યક્તિનું સાથી લેવામાં નહીં આવે. આ તમામ પ્રકારની 14 મિનિટની ચર્ચા આ બધાને તમે પૂછી શકો. કમ્પ્લીટ મજબૂત કરી. મારા જીવનની સૌથી ખરાબ એટલે મજબૂત રીતે મને એવું લાગ્યું કે આજે આપણે બોલ્યા અંદર ખુલ્લા મનથી બોલ્યા. હવે આપણે આ બધું પતે એટલે જેટલા શાંતિથી આવ્યા ને એનાથી વધારે શાંતિથી પોતપોતાના ઘેરે જવાનું. અગાઉની ઉપર એની ઉપર એક્શન નહીં લે તો આપણે વોટ્સઅપ, ફેસબુકના એના માધ્યમથી મુસ્લિમ સમાજ તમને જાણ કરશે. તમે જે લોકો અહીં બધા આવ્યા મુસ્લિમ સમાજની હમદર્દી રાખીને એક અલ્લાહ.